નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર, તો આ ખેડૂતોને મળશે ડબલ સહાય, તો ખેડૂતોના દેવા માફ થઈ જશે, તો આધાર કાર્ડને લઈને મોટી અપડેટ. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો ગુજરાત સરકારમાં જૂની ઈમેલ સિસ્ટમ બંધ. મિત્રો ગુજરાત સરકાર તમામ કચેરીઓમાં નવી ઝોહો ઈમેલ સિસ્ટમ શરૂ કરી રહી છે. જૂની ઈમેલ સિસ્ટમ તબક્કાવાર બંધ થશે અને ઝોહો ઈમેલનો ઉપયોગ ફરજિયાત બનવાનો છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના પરિપત્ર બાદ કર્મચારીઓને ઝોહો એકાઉન્ટ બનાવવા તાલીમ આપવામાં આવી રહી છે. દરેક વિભાગને માર્ગદર્શિકા મોકલાય છે, જેમાં એકાઉન્ટ ખોલવું, લોગિન, પાસવર્ડ રીસેટ અને ડેટા માઇગ્રેશનની વિગતવાર માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડમાં ફેરફાર ઘર બેઠા થશે. મિત્રો જો તમારા આધાર કાર્ડ પર નામ, સરનામું અથવા જન્મ તારીખ ખોટી હશે તો તમને પેન્શન, ગેસની સબસિડી અને સરકારી યોજનાનો લાભ મેળવવામાં મુશ્કેલી આવી શકે છે. મિત્રો યુડીઆઈ હવે આધાર કરેક્શન પ્રોસેસને સરળ બનાવી છે, જેનાથી તમે ઘરે આરામથી મફતમાં તમારા આધાર કાર્ડને ઓનલાઈન અપડેટ કરી શકો છો. પહેલા મિત્રો તમારે આધાર કાર્ડને અપડેટ કરવા માટે આધાર સેવા કેન્દ્ર અથવા તો સીએસસી કેન્દ્રનો ધક્કો ખાવો પડતો હતો. જોકે યુડીઆઈએ હવે એક ઓનલાઈન સેલ્ફ સર્વિસ પોર્ટલ શરૂ કર્યું છે. હવે તમે એજન્ટ કે ઓફિસનો ધક્કો ખાધા વિના અહીં આપેલી વેબસાઇટ પર જઈને તમારું જન્મ તારીખ, નામ, સરનામું અથવા લિંગની માહિતી જાતે અપડેટ કરી શકો છો. સૌથી અગત્યનું, આ પ્રક્રિયા હવે સંપૂર્ણપણે મફત છે, એટલે કે તમારે કોઈ ફી ચૂકવવી પડતી નથી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શીતલહેર ફરી વળશે. મિત્રો આગામી બે હજાર છવ્વીસમાં ગુજરાત સહિત દેશમાં જાન્યુઆરીમાં ઠંડી ભૂક્કા બોલાવશે. નવેમ્બરમાં વંટોળ, ધુમ્મસ, ઠંડી અને માવઠા થશે અને અમદાવાદ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ત્રેવીસથી સત્યાવીસ નવેમ્બર સુધી ઠંડા પવનની અસર રહેશે. ડિસેમ્બરમાં શીતલહેર વધશે અને વીસથી ચોવીસ ડિસેમ્બરે ઠંડો પવન જનજીવનને અસર કરશે. મિત્રો ફેબ્રુઆરીમાં માવઠાથી શિયાળુ પાક પ્રભાવિત થઈ શકે છે. માર્ચમાં વંટોળ અને પવનથી પર્વતીય વિસ્તારોમાં હિમવર્તા હિમવર્ષા વધવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વધારાની વીસ હજારની સહાય ખેડૂતોને જાહેરાત. મિત્રો ગુજરાત સરકારે વાવ, થરાદ અને પાટણ જિલ્લાના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. કમોસમી વરસાદ અને ખેતરોમાં પાણી ભરાવાના કારણે અસરગ્રસ્ત થયેલા આ ખેડૂતોને પાક નુકસાની ઉપરાંત હેક્ટર દીઠ વીસ હજારની વિશેષ સહાય ચૂકવાશે. આ પેકેજ એક નવેમ્બર બે હજાર પચીસ સુધી ખેતરોમાં પાણી ભરાયેલા હોય અને શેડો પાક લેવા માટે અસમર્થ હોય તેવા ખેડૂતો માટે છે. મિત્રો આ સહાય પ્રતિ ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આપવામાં આવશે, જે ખેડૂતોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર આપવામાં મદદ કરશે. વાવ, થરાદ અને પાટણ જિલ્લા માટે વધારાની જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, લાંબા સમય સુધી પાણી ભરાયેલા રહેવાના કારણે જમીનમાં ક્ષાર જમા થઈ ગયો છે, જેથી શિયાળુ પાક શક્ય નથી અને જમીન સુધારણાની જરૂરિયાતો ઊભી થઈ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સાતસો સત્યાસી રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર આવ્યો છે. હવે મિત્રો, જીએસટી સહિત દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર ને બ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે, જ્યારે ચાંદીનો ભાવ જીએસટી સહિત એક લાખ ઓગણસાઠ હજાર છસો ને સત્તાણું રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. મિત્રો, તેમાં વગર જીએસટી બસો ને છ્યાસી રૂપિયા ચડીને એક લાખ પંચાવન હજાર છેતાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામના રેટથી ઓપનિંગ જોવા મળ્યું છે. મિત્રો, આ વર્ષે સોનું સડતાલીસ હજાર છસો ને બાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ મોંઘું થઈ ચૂક્યું છે, જ્યારે ચાંદી છ ચોસઠ હજાર ને ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ મોંઘી થઈ ગઈ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ સરકાર ખેડૂતોના દેવા માફ કરશે. મિત્રો, કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશે છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોના દેવા માફ કરવા અને તમામ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપીની કાયદેસર ગેરંટી આપવાની માંગ સાથે સરકાર સામે અવાજ ઉઠાવવાનો છે. મિત્રો, કોંગ્રેસે વચન આપ્યું છે કે જો તેમની સરકાર સત્તામાં આવશે તો ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, એમએસપીની કાયદેસર ગેરંટી આપવામાં આવશે. અને સોમનાથથી શરૂ થયેલી આ યાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના નોલી, દેવગઢ, સુદામડા અને સાયલા જેવા ગામોમાં પસાર થઈ હતી. યાત્રા દરમિયાન કોંગ્રેસના નેતાઓ રાજ્ય અને કેન્દ્ર સરકારો સમક્ષ ખેડૂતોના બાકી દેવા સંપૂર્ણપણે માફ કરવાની અને દરેક પાકને ખજડ પરની ખરીદી કાયદેસર ખાતરી આપવાની અપીલ કરી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને મળશે પાંચસો થી સાતસો ને પચાસ રૂપિયા વિદ્યાર્થીનીઓને. મિત્રો, ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડની માન્યતા પ્રાપ્ત માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ધોરણ નવ થી બાર દરમિયાન કુલ પચાસ હજાર સહાય મળે છે. આ યોજનાનો હેતુ છોકરીઓમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં સો ટકા નામાંકન એટલે કે સો ટકા હાજરીનો છે. મિત્રો, વિદ્યાર્થીનીઓએ ધોરણ આઠ સુધી અભ્યાસ પૂરો કર્યો હોવો જરૂરી છે. મિત્રો, આ યોજનાની શરત એ છે કે આઠ સુધી અભ્યાસ પૂરો કરેલો હોવો જોઈએ. ત્યાર પછી મિત્રો, પરિવારની વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ. મિત્રો, આરટીઆઈ શિષ્યવૃત્તિનો લાભ મળતો હોય તો પણ આ યોજનામાં પાત્ર રહેશે. ના મિત્રો, વિદ્યાર્થીઓને મહિને એંશી ટકાથી ઓછી હાજરી હશે તો યોજના બંધ થઈ જશે. મિત્રો, ધોરણ નવ થી બારમાં બંને વર્ષે મહિને પચાસ પાંચસો લેખે દસ હજાર એટલે કે વીસ મહિના અને ધોરણ દસ પાસ કર્યું હોય ત્યારે દસ હજાર, જ્યારે મિત્રો ધોરણ અગિયાર અને બારમાં બંને વર્ષમાં મહિને સાતસો પચાસ લેખે પંદર હજાર રૂપિયા વીસ મહિના અને ધોરણ બાર પાસ કરો ત્યારે પંદર હજારની સહાય મળે છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ નિયમો તોડનારને એક લાખનો દંડ. મિત્રો, હાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવતો ઠરાવ કર્યો છે. વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી થયું છે. મામેરામાં અગિયાર હજારથી વધુ રોકડ આપવી નહીં અને પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવી છે. નિયમ તોડનારને એક લાખનો દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. મિત્રો, આ ઠરાવ મિતવ્યયતા અને એકતાનું ઉદાહરણ ગણાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. હાલ માટે કમોસમી વરસાદનો ખતરો ટળી ગયો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં મોટી હવામાનિક મુસીબત સર્જાઈ શકે છે. પાંચ નવેમ્બર સુધી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થશે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને છ થી આઠ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. અઢારથી છવ્વીસ નવેમ્બર વચ્ચે ચક્રાવતની સંભાવના છે અને ખેડૂતોને પાક રક્ષણના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. હાલ માટે કમોસમી વરસાદનો ખતરો ટળી ગયો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં મોટી હવામાનિક મુસીબત સર્જાઈ શકે છે. પાંચ નવેમ્બર સુધી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ થશે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે અને છ થી આઠ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. અઢારથી છવ્વીસ નવેમ્બર વચ્ચે ચક્રાવતની સંભાવના છે અને ખેડૂતોને પાક રક્ષણના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે.